નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Online Gujarat News. હું છું રિપોર્ટર કૌશિક. આજરોજ ગાંધીનગર જિલ્લાના ડભોડા ગામ ખાતે કેસરાય નંદન સોસાયટી ખાતે રહેતા શ્રી શૈલેષસિંહજી સોલંકી પરિવાર દ્વારા અવિરત છેલ્લા ચાર વર્ષથી દ્વારકાધીશની ધ્વજા આરોહણ કરવાનો સુંદર અવસર યોજાય છે, જે નિમિત્તે આજે ડભોડા ગામ ખાતે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આપણી સાથે હાલ પરિવારના શ્રી મોહનભાઈ સોલંકી તથા વિજયસિંહજી સોલંકી હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત કાર્યક્રમ વિશે આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ મોહનભાઈ સોલંકી, ગાયત્રી પરિવારનો સભ્ય છું અને અહીંયા ગાયત્રી મંદિર પણ સ્થાપેલું, આ મારી ઓળખ છે. અને શૈલેષભાઈ એ મારા કુટુંબી ભાઈ છે અને છેલ્લા ચાર વર્ષથી દ્વારકાધીશની ધજા આરોહણ માટે તે પ્રોગ્રામ રાખે છે અને આ વખતે છેલ્લા એક અઠવાડિયાથી એમનો પ્રોગ્રામ દ્વારકાધીશની ધજા માટેનો કાયમ નિયમિત ચાલે છે. તે જે લોકો અહીંયા પધરામણી માટે બોલાવે છે એમના ઘરે જાય છે અને તે પધરામણી કરે છે અને ભગવાનના દર્શન કરી ગામમાં આજે શોભાયાત્રા કાઢવાની છે અને આવતીકાલે દ્વારકાધીશ જવા માટેની તૈયારી પૂરી છે અને આવતીકાલ સાંજે છ વાગે દ્વારકાધીશ જશે. એમાં લગભગ ત્રણ ચાર લક્ઝરી છે અને ચાલીસેક ચાર વ્હીલર ગાડી છે અને પાંચસોથી સાતસો માણસનો પરિવાર સાથે જ એ દ્વારકાધીશનું ધજાનું આરોહણ તારીખ બીજી તારીખે કરશે. શૈલેષભાઈ અને તેમના પરિવાર સાથે પધારી કરશે.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
વિજયસિંહ જીવરાજસિંહ સોલંકી.
વિજયસિંહજી, આજે સુંદર આયોજન કાર્યક્રમની કેવી રૂપરેખા?
આ કાર્યક્રમમાં ભગવાન દ્વારકાધીશની ધજા છવ્વીસ તારીખથી ભાઈ શૈલેષના ઘરે આવી ગઈ છે. સત્યાવીસ અઠ્યાવીસ જે લોકોએ આ ધજાની પધરામણી માટે આમંત્રણ આપ્યું હતું તેમના ઘરે આ ધજા ગામે ગામને શહેરમાં જાય છે. લોકો ભક્તિભાવથી ધજાનું પૂજન અર્ચન કરે છે. આજે ઓગણત્રીસ તારીખે ગામમાં ભગવાનની શોભાયાત્રા અને ડભોડિયા હનુમાન દાદાની ધજા ચડાવવાની છે. ત્યારબાદ કાલે ત્રીસ તારીખે શૈલેષભાઈ, તેમનો પરિવાર, ગામના અને સગા સંબંધી થઈ ચારસોથી પાંચસો માણસ દ્વારકા જવા રવાના થશે. દ્વારકા પહેલી તારીખે મા રૂક્ષ્મણીની ધજા સાંજે ચડાવવાની છે. બીજી તારીખે બાર વાગે ભગવાન દ્વારકાધીશની ધજા ચડાવવાની છે. ત્યારબાદ ચાર વાગે ભગવાન દ્વારકાધીશને છપ્પન ભોગનો અન્નકૂટ શૈલેષભાઈ પરિવાર તરફથી અર્પણ કરવાનો છે. આ કાર્યક્રમમાં શૈલેષભાઈ અને તેમનો પરિવાર, સગા સંબંધી, મિત્ર મંડળ અને ગામના ખૂબ જ સહકાર મળી રહેલ છે. શૈલેષભાઈ અને તેમના પરિવાર ઉપર ભગવાન દ્વારકાધીશની ખૂબ જ કૃપા છે અને તમામ ભક્તો ઉપર દ્વારકાધીશ ભગવાન કૃપા વરસાવે તેવી હું પ્રાર્થના કરું છું.